તમે સાદી ભાખરી, બિસ્કિટ ભાખરી, મસાલા ભાખરી તો ખાધી હશે, પણ તમે ગળી ભાખરી નહીં ખાધી હોય, એટલે કે સ્વીટ ભાખરી તમે નહીં ખાધી હોય. આ સ્વીટ ભાખરી એટલી ટેસ્ટી બને છે અને એકદમ બિસ્કિટ જેવી બને છે. અને આ ભાખરીને તમે અહીંયા 4થી 5 દિવસ સુધી સ્ટોર કરી શકો છો, તે ખરાબ નથી થતી. આ એક સિંધી ટ્રેડિશનલ વાનગી છે જે છઠ સાતમ ઉપર તેમના ઘરે બનાવવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, આ મીઠી ભાખરી અથવા મીઠી માનીની રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો સૌપ્રથમ અહીંયા આપણે માપ પ્રમાણે ખાંડ લેવાની છે. તો અડધો કપ જેટલી મેં ખાંડ લીધી છે અને તેમાં ગરમ પાણી ઉમેરીશું. તો હુંફાળું ગરમ પાણી, ગરમ પાણી એટલે થોડુંક નવશેકું હોય તેના કરતાં વધારે ગરમ હોય તે પાણી લેવાનું છે અને માપ પ્રમાણે ઉમેરીશું. તો મેં અહીંયા 8 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેર્યું છે, એટલે કે અડધા કપ જેટલું પાણી ઉમેર્યું છે. આ રીતે પાણી થોડુંક ગરમ લઈશું તો ખાંડ ફટાફટ ડિઝોલ્વ થઈ જશે, એટલે આ રીતે પહેલાં તેને મિક્સ કરી લેવાની છે. હા, ખાંડને 100% ડિઝોલ્વ નથી કરવાની, 60 to 70% dissolve કરીશું અને ખાંડનો દાણો થોડોક રહેવો પણ જોઈએ. અત્યારે હું આને ઢાંકી દઉં છું લગભગ 30એક મિનિટ માટે, એટલે ખાંડ સારી રીતે પલળી જશે. ટ્રેડિશનલી આ ખાંડને પલાળીને જ બનાવવામાં આવે છે. 30 મિનિટ બાદ તમે જુઓ, ખાંડનો દાણો તમને દેખાઈ રહ્યો છે. હું તેને ચમચીની મદદથી થોડોક ચલાવી લઉં છું. ખાંડનો દાણો જેટલો બાકી રહે એટલો બાકી રાખીશું, તેને 100% ડિઝોલ્વ નથી કરવાનું. હવે આ મીઠી ભાખરીમાં ફ્લેવર આપવા માટે હું તેમાં અડધી ચમચી ઇલાયચી પાવડર એડ કરું છું અને તેને પણ બરાબર મિક્સ કરી લઉં છું. તો હવે ફ્રેન્ડ્સ, આપણે ખાંડ અને પાણીનું માપ જોઈ લીધું. હવે આપણે લોટનું માપ જોઈ લઈએ. તો અહીંયા મેં 2 કપ ઘઉંનો લોટ લઈ લીધો છે. રોટલી માટે જે ઝીણો લોટ હોય ને એ લોટનો જ અહીંયા ઉપયોગ આપણે કરી રહ્યા છીએ. 2 કપ ભરીને અને લોટને એક વખત ચાળી લેવાનો. આની અંદર મેં અહીંયા 3 ટેબલ સ્પૂન બેસન ઉમેર્યું છે. આનાથી mithi mani એટલે કે મીઠી ભાખરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને 3 ટેબલ સ્પૂન મેં તેમાં સૂજી એડ કરી છે. આનાથી આ ભાખરી એકદમ ક્રિસ્પી બનશે, ક્રન્ચી બનશે. તો આને પણ આપણે ચાળીને ઘઉંના લોટ સાથે મિક્સ કરી લીધું છે. આ બધા જ લોટને આપણે એક વખત કોરો હોય ને એ સમયે જ સારી રીતે મિક્સ કરી લેવાનો અને ત્યારબાદ આપણે તેમાં મોયણ ઉમેરવાનું છે. તો આપણી આ મીઠી ભાખરી ટેસ્ટી બને એટલા માટે હું તેની અંદર ઘીનું મોયણ ઉમેરી રહી છું. તમે તેલનું મોયણ પણ ઉમેરી શકો છો. તો અત્યારે 4 ટેબલ સ્પૂન ઘીનું મોયણ ઉમેરવાનું છે. 2 કપ લોટની સામે 4 ટેબલ સ્પૂન ઘીનું મોયણ ઉમેરવાનું છે. મોયણને પહેલાં લોટમાં બરાબર મિક્સ કરી લઈશું. અને અહીંયા જો મોયણ જે છે આ રીતે મુઠ્ઠી પડતું મોયણ હોવું જોઈએ, આ વાતનું ખાસ ધ્યાન રાખજો. જો જરૂર લાગે તો 1 ચમચી મોયણ બીજું ઉમેરીને મિક્સ કરી લેવાનું, પણ મોયણ આ રીતે મુઠ્ઠી પડતું હોવું જોઈએ. આનાથી ઓછું પણ ના હોવું જોઈએ અને આનાથી વધારે પણ ના હોવું જોઈએ.
તો ફ્રેન્ડ્સ, અહીંયા લોટ બાંધવા માટે આજે ખાંડવાળું પાણી છે તે ઉમેરવાનું છે અને તેને આ રીતે ચલાવી અને ચમચીની મદદથી ઉમેરીશું, ડાયરેક્ટ નહીં ઉમેરી. જો ડાયરેક્ટ ઉમેરીશું તો પાણી લોટમાં ભળશે. આપણે ખાંડ પણ ઉમેરતા જવાની છે અને ખાંડનું પાણી પણ ઉમેરતા જવાનું છે. તો આ રીતે હું ચમચીની મદદથી ખાંડ અને તેનું પાણી બંને ઉમેરી રહી છું. અને હવે આપણે લોટ બાંધી લઈએ. જેટલું જરૂર પડે એટલું પાણી ઉમેરવાનું. અહીંયા લોટ કઠણ બાંધવાનો છે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. લોટ ઢીલો ના થઈ જવો જોઈએ, એટલે આ રીતે થોડું થોડું પાણી ઉમેરવાનું છે અને ખાંડની સાથે ઉમેરવાનું છે, જેથી કરીને આપણી ભાખરી પ્રોપર મીઠી થાય, પ્રોપરલી ગળી બને. મને જરૂર લાગી રહી છે એટલે બધું જ પાણી હું અત્યારે ઉમેરી લઉં છું. તમે જ્યારે લોટ બાંધો ત્યારે ખાસ ધ્યાન રાખજો, જેટલું જરૂર હોય એટલું જ પાણી ઉમેરવાનું છે અને આ લોટ ખાસ કરીને કઠણ હોવો જોઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો એકદમ કઠણ લોટ મેં બાંધી લીધો છે. હવે આમાંથી તમે ગળી ભાખરી અત્યારે બનાવી શકો છો, પણ હું તેને 5 મિનિટનો રેસ્ટ આપું છું, જેથી કરીને આ લોટ થોડોક ફૂલી જાય. 5 મિનિટ બાદ આપણે ચેક કરીએ તો તમે જોશો કે આ જે લોટ છે એ પહેલાં કરતાં થોડોક વધુ કઠણ થયો છે, કારણ કે આપણે આમાં સૂજી ઉમેરી હતી ને. પણ અત્યારે આ લોટની જે કન્સિસ્ટન્સી છે તે એકદમ પ્રોપર છે, એકદમ બરોબર છે. અને અહીંયા જો આ લોટ કઠણ બાંધ્યો હતો એટલે લોટ ક્રમ્બલી તૈયાર થયો છે, એકદમ સ્મૂથ લોટ તૈયાર નથી થયો અને સ્મૂથ થશે પણ નહીં. હવે આને આપણે હાથમાં આ રીતે લઈ અને લુવા તૈયાર કરવાના છે. લુવા પણ આપણે એકદમ પ્રેસ કરીને તૈયાર કરવા પડશે, કારણ કે લોટ એકદમ કઠણ છે. લુવા તમે જો આ રીતે તેની કિનારીઓ થોડીક થોડીક ફાટી રહી છે એટલે લોટ એકદમ પ્રોપર છે. અને મેં અહીંયા આટલા લોટમાંથી 5 લુવા તૈયાર કરી લીધા છે. આપણી 5 મીઠી ભાખરી તૈયાર થશે. તો એક લુવો મેં લઈ લીધો છે અને બાકીના 4 લુવા મેં ઢાંકીને સાઈડ પર મૂકી રાખ્યા છે. આને હું આ રીતે થોડુંક પ્રેસ કરું છું અને હવે આપણે તેમાંથી ભાખરી વણવાની છે. તો બિલકુલ હળવા હાથે વણવાની છે, બહુ ભાર નથી આપવાનો. અહીંયા તમે જુઓ એકદમ પ્રોપર લોટ બંધાયો છે. આ રીતે તેની કિનારીઓ ફાટે ને એટલે લોટ પ્રોપરલી કઠણ બંધાયો છે. વણતી વખતે આજે તેની કિનારીઓ ફાટી છે તેને તમે આ રીતે જોડી અને ફરીથી વણી શકો છો. બિલકુલ હળવા હાથે વણવાનું છે. આની અંદર મોયણ ભરપૂર માત્રામાં છે એટલે તમે પાટલો ફેરવતા જઈ અને વણી શકો છો, તેને હાથમાં લેવાની જરૂર નથી. આમાં અટામણ પણ નથી લગાડવાનું હોતું, એટલા માટે તાવેથાની મદદથી આપણે તેને પાટલાથી આ રીતે હળવેકથી અલગ કરીશું, ઇઝીલી અલગ થઈ જશે. અને હવે ફ્રેન્ડ્સ, આપણે અહીંયા તેની ઉપર કાપા કરવાના છે, જેથી કરીને આપણે જ્યારે તેને શેકીએ ત્યારે તે અંદરથી પ્રોપરલી શેકાઈ જાય.
તો આ પાટલાને ઊંધો કરી ધીરેકથી હું આ મીઠી માનીને હાથમાં લઈ લઉં છું અને હવે આપણે બાકીની mithi mani અથવા મીઠી ભાખરી પહેલાં તૈયાર કરી લઈએ. બધાને આ રીતે વણીને કાપા કરીને તૈયાર રાખીશું. 5 જ ભાખરી છે એટલે પહેલાં આપણે વણીને તેને તૈયાર કરી લઈએ અને ત્યારબાદ આપણે તેને શેકવાનું છે. તો શેકવા માટે ફ્રેન્ડ્સ, મેં અહીંયા અગારોના હનીકોમ તવાનો ઉપયોગ કર્યો છે. એકદમ નોનસ્ટિક જેવું કામ કરે છે. ચારે બાજુ તમે જુઓ તમને સ્ટેનલેસ સ્ટીલ દેખાશે, વચ્ચે હનીકોમ જે છે એ નોનસ્ટિકનું કામ કરે છે અને તેનું જે હેન્ડલ છે એ પણ સ્ટેનલેસ સ્ટીલનું છે. જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તવો એક વખત થોડો ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ સ્લો પર રાખી આપણે આ ભાખરીને તેમાં ઉમેરી લઈએ અને 2 મિનિટ બાદ આ ભાખરીને આપણે આ રીતે સાઈડ ચેન્જ કરી લઈશું. બીજી સાઈડ પણ આપણે તેને થોડીક શેકી લેવાની છે. આ ભાખરી એકદમ થીક હોય છે એટલે તેને શેકાતા થોડોક ટાઈમ વધારે લાગે છે. તો 2 મિનિટ માટે આપણે બીજી સાઈડ પણ તેને થવા દઈએ. આ તમે જોઈ શકો છો કે આનો કલર થોડો ગુલાબી થયો છે, નીચેથી પણ હવે 2 મિનિટ બાદ ગુલાબી થઈ ગયો હશે. અત્યારે આની ઉપર આપણે 1 ચમચી ઘી ઉમેરવાનું છે અને હવે આ ભાખરીને આપણે ઘી સાથે શેકવાની છે. તો ઘી ઉમેર્યા બાદ આપણે તેની સાઈડને ચેન્જ કરીશું. જુઓ, નીચેની સાઈડ પણ આ રીતે ગુલાબી કલરની થઈ ગઈ છે, નીચેથી પણ તે એટલી શેકાઈ ગઈ છે. હવે સ્લો ફ્લેમ ઉપર હજી 1 મિનિટ માટે થવા દેવાનું છે અને બીજી સાઈડ પણ આપણે ઘી લગાવીશું. આ સાઈડ પણ હવે આપણે સાઈડ ચેન્જ કર્યા બાદ 1 મિનિટ માટે થવા દઈએ. તો ટોટલ આ ભાખરીને શેકાતા 6-7 મિનિટ જેવો સમય લાગશે. પ્રોપરલી તેનો કલર જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી તેને શેકવાની હોય છે. થોડુંક હું આ રીતે તાવેથાની મદદથી પ્રેસ કરીને તેને શેકી લઉં છું અને અહીંયા જો એકદમ પરફેક્ટ તેનો કલર આવી ગયો છે. તાવેથાની મદદથી જ આ રીતે હું તેને પ્રેસ કરીને શેકી લઉં છું, જેથી કરીને બીજી સાઈડ પણ તે પ્રોપરલી આ રીતે ગુલાબી કલરની થઈ જશે. તમે જો એ પહેલી વાર બનાવતા હોય ને તો બહુ ધ્યાનથી તમારે તેને બનાવવું પડશે, કારણ કે એકદમ સોફ્ટ હોય છે અને ફટાફટ તે તૂટી પણ જતી હોય છે. તો અહીંયા આ ભાખરી શેકાઈ ગઈ છે અને બધી ભાખરી આપણે સેમ એ રીતે શેકી લેવાની છે. એક સાઈડ 2 મિનિટ શેકાય પછી આપણે તેની સાઈડ ચેન્જ કરવાની છે. બીજી સાઈડ પણ 2 મિનિટ માટે શેકી લેવાની છે અને બંને સાઈડ થોડીક થોડીક શેકાય એટલે આપણે હવે ઘી સાથે તેને શેકી લઈશું. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા જો એકદમ ટેસ્ટી મીઠી ભાખરી અથવા તો mithi mani આપણી તૈયાર થઈ ગઈ છે. આ બહુ જ યમ્મી લાગે છે. બટર સાથે તમે આને પીરસશો ને તો ખાવાની ખૂબ જ મજા આવશે. હવે જ્યારે આ ભાખરી બની જાય અને તમે તેને પ્લેટમાં મૂકો તો આ રીતે અલગ અલગ મૂકવાની છે, એકબીજા ઉપર નથી મૂકવાની, નહીં તો તે એકબીજા ઉપર મૂકવાથી ચોંટી જતી હોય છે અને નરમ પડી જતી હોય છે. અને આપણે એકદમ ક્રિસ્પી રાખવાની છે એટલે અલગ અલગ રાખવાની.
તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ મીઠી ભાખરીની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.